આકાશનું મન જાણે ઉછળી ઉછળીને કહેતું હતું કે હજુ હિંમત રાખ, ઘણું સહેવાનું બાકી છે. આકાશના ચહેરા પર ચિંતાની લકીરો બનતી જતી હતી. એક બાજુ પ્રિયજનને પડખે મળતી શાંતિ ને બીજી બાજુ અંતરમાં ઉઠતા તુફાન વચ્ચે આકાશ ફસાયો. લાગણી અને મનોમંથનના સંગ્રામની વચ્ચે સમય સરતો જતો હતો. રાતના અંધારા પટમાં મોજાની ભાવભરી ઉછળકૂદ સાથે પૂર્ણચંદ્રની રોશનીમાં ખીલી ઉઠતા દરિયાનો ઘૂઘવાટ હવે મંદ પડતો હતો. સૂર્ય દેવતાના આગમન સાથે રંગબેરંગી ચુંદડી ઓઢીને વ્યોમ ખીલી રહ્યું હતું. આવું અદ્ભુત દ્રશ્ય આંખોમાં કેદ કરવા મથતી મનસ્વી ઊભી થઈને કિનારે જતી રહી. રેતી અને પાણીના મિશ્રણમાં તૃપ્ત થતા પગ મગજને કંઈક અંશે શાંતિ બક્ષી રહ્યા હતા. આંખો બંધ કરી આત્માના આલિંગનને માણતી મનસ્વીની તંદ્રા આકાશના અચાનક કરેલા સંવાદે તોડી. જઈએ હવે? આકાશે મનસ્વીની નજીક જઈને પૂછ્યું.
કાકી?
મનસ્વી આગળ બોલે એ પહેલા જ આકાશ એની દુવિધા કળી ગયો. હું છું ને, ચિંતા નહીં કર, આકાશે સમજાવટના સૂરમાં કહ્યું.
પણ
મનસ્વીનું વાક્ય ફરી અધૂરું રહ્યું. ખબરદાર જો હવે કંઈ બોલી છે ને તો તારે મારી સાથે મારા ઘરે જ આવવાનું છે, સમજાઈ ગયું? આકાશે ઓર્ડર આપ્યો. બદલામાં મનસ્વી માત્ર હામાં માથું ધૂણાવ્યું. ઘરે પહોંચી આકાશ અને મનસ્વી બંને વારાફરતી ફ્રેશ થયા. મનસ્વીએ નાસ્તો બનાવી આપ્યો. બંને પોતપોતાની જગ્યા પર બેસી નાસ્તો માણતા હતા.
આકાશ, તારે ઓફિસ નથી?
અચાનક મનસ્વીએ પ્રશ્ન મૂક્યો. લીવ. આકાશે જમતા જમતા જ ઉત્તર આપ્યો.
અચ્છા, તું ક્યાં ગયો તો?
મનસ્વીના આ સવાલથી આકાશનો કોળિયો ગળામાં જ અટક્યો. થોડી ઉધરસ પછી ગળાને પાણીની ઠંડક થઈ ત્યાં સુધીમાં સવાલ પણ ગરકાવ થઈ ગયો. આકાશનું મગજ ફરી ચકરાવે ચડ્યું.
તું ઠીક તો છે ને?
મનસ્વીએ સવાલો ચાલુ જ રાખ્યા. હા, કેમ? આકાશે ઉત્તર આપ્યો.
કંઈ નહીં, તું બહુ અજીબ લાગે છે. છોડ.
મનસ્વી અટવાય. નાસ્તો પતાવ્યો ત્યાં નક્કી કર્યા મુજબ કાકા મનસ્વીને મળવા આવ્યા. આકાશે એમને આવકાર્યા. ત્રણેય જણ વાતચીત કરવા સિફતથી ગોઠવાયા.
કાકી ઠીક છે ને?
મનસ્વીએ કાકાને પૂછ્યું. હા બેટા, તું ચિંતા નહીં કર, તારી તબિયત ઠીક છે ને? કાલ માટે મને માફ કરજે બેટા, હું તારી માટે કંઈ જ ન કરી શક્યો. કાકાએ અફસોસની લાગણીઓ વરસાવી.
ના ના, તમારો કોઈ જ વાંક નથી. માફ કરવાવાળી ભલા હું કોણ? તમે પ્લીઝ આમ નહીં કહો.
મનસ્વીએ કાકાને કહ્યું. મનસ્વીને આટલા આદરથી બોલતી જોઈ આકાશને નવાઈ લાગી. પોતે મંદ મંદ હાસ્ય વેરતા આકાશને જોઈ મનસ્વી આંખોથી જ પૂછ્યું, શું તમે? આકાશ જોરથી બોલ્યો. મનસ્વી, તમે ચા પીશો? મિની કિચન તરફ જતા આકાશે પૂછ્યું.
ના.
વાતને સ્પષ્ટ સમજી ગયેલી મનસ્વીએ કહ્યું. થોડીવાર જુદી જુદી વાતચીત પછી આકાશે મનસ્વીની કહાની કાકાને કહી સંભળાવી. એક સાથે કાકાની અંદર મનસ્વી માટે આદર અને કરુણાની લાગણી થઈ આવી. એક નાની દીકરી તરીકે મનસ્વીને જોતી કાકાની આંખો હવે એના રૂપમાં એક સ્પષ્ટ, સમજદાર અને હિંમતવાન સ્ત્રીને જોઈ રહી હતી. કાકાની આવી શિથિલ નજર પોતાની તરફ છે એ સમજ પડતા જ મનસ્વીએ સન્માન આપતું સ્મિત કાકાને આપ્યું. ચા પાણી સાથેની વાતચીતમાં બપોર ક્યારે પડી એ કોઈના ધ્યાને જ ન ચડ્યું. એવામાં રૂમના દરવાજે ટકોર થઈ.
કેમ, જમવું નથી?
કાકીએ કાકા સામે જોઈને કહ્યું, હા હા, ચાલો ચાલો, હું આવતો જ હતો. કાકાને સમયનું ભાન થતાં ઊભા થઈ કાકી સાથે જવા લાગ્યા. જતા જતા કાકી ફરી પાછળ ફર્યા.
કેમ, તમને બંનેને જુદું આમંત્રણ આપવું પડશે?
કાકીએ આકાશ અને મનસ્વી સામે વારાફરતી જોઈને કહ્યું. કાકીમાં આવેલા પરિવર્તનથી સૌ અવાચક થઈ ગયા. કાકીની વાત માની લો એવા કાકાના મુખ પદ્ધતિએ મળેલો ઓર્ડર પછી આકાશ અને મનસ્વી પણ એમની પાછળ દોરવાયા. બધા કાકાના બહુ મોટા નહીં પણ માપસરના હોલમાં પડેલા ડાઇનિંગ પર ગોઠવાયા. કાકી સૌ કોઈને ગરમા ગરમ રોટલી પીરસતા જતા હતા. મનસ્વીએ ઘણા પ્રયાસો કર્યા કે કાકીની જગ્યા પર પોતે કામ કરે જેથી એ શાંતિથી જમી શકે, પણ કાકી તો કાયમ માફક ન જ માની.
કાકી, કાલે આકાશ તમારા પર બહુ ગુસ્સે થયો હશે, એના બદલે હું તમારી માફી માંગુ છું.
ગરમા ગરમ રોટલી આકાશને પીરસતા કાકીને મનસ્વીએ કહ્યું.
વાંધો નહીં, વાંક તો મારો જ છે ને. મારે પહેલા આકાશની રાહ જોવી જોઈતી હતી. વાત શું છે ખ્યાલ નતો ને હું.
કાકીના સ્વરમાં અફસોસનો રણકો સાંભળી કાકા ખુશ થયા અને આકાશે પણ ખરાબ રીતે વર્તન કરવા બદલ કાકીની માફી માંગી. ભોજન પતાવી કાકાની મદદ કર્યા બાદ મનસ્વી ઉપર ગઈ તો રૂમમાં અંધારું કરી એક ખૂણે વિચારમગ્ન મુદ્રામાં બેઠો આકાશ દેખાયો. મનસ્વીને આ દ્રશ્ય જોઈ નવાઈ લાગી. એને લાઇટ ઓન કરી. અચાનક પોતાની ચોરી પકડાઈ ગઈ હોય એમ આકાશ થોડો ડગી ગયો. મનસ્વી એની નજીક જઈ એકદમ સામે બેઠી આકાશનો હાથ પોતાના હાથમાં લીધો.
શું થયું છે આકાશ?
મનસ્વીએ ચિંતિત થયેલા આકાશને પૂછ્યું.
To be continue.